ભરૂચના ફાટા તળાવથી કતોપોર બજારને જોડતા માર્ગ પર પૂરના પાણી ઓસર્યાને 12 કલાકનો સમય વીતી ગયો હોવા છતાં હજી પણ પરિસ્થિતિ બદતર જોવા મળી રહી છે. ભરૂચ શહેરમાં ગતરોજ વરસેલા 7.5 ઇંચ વરસાદના પગલે વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા, જેમાં ભરૂચના ફાટા તળાવથી કતોપોર બજાર સુધીના માર્ગ પર પણ વરસાદી પાણી ભરાયા હતા. છેલ્લા 12 કલાકથી વરસાદે વિરામ લીધો છે અને પાણી ઓસરી ગયા છે, પરંતુ આ વિસ્તારમાં હજુ પણ પરિસ્થિતિ બદતર જોવા મળી રહી છે. આ વિસ્તારમાં ઠેર ઠેર કચરાના ઢગ જોવા મળી રહ્યા છે, તો માર્ગો બિસ્માર બન્યા છે. પૂરના પાણી ઓસર્યાને 12 કલાકથી વધુનો સમય થયો હોવા છતાં તંત્ર દ્વારા કોઈ જ કામગીરી કરવામાં આવી નથી. સાફ સફાઈ ન કરાતા વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળવાની પણ દહેશત વર્તાઈ રહી છે. આ વિસ્તારનો માર્ગ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હતો, પરંતુ વારંવાર વરસાદી પાણી ભરાઈ જતા માર્ગ વધુ બિસ્માર બન્યો છે. નગર સેવા સદનને વારંવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં તેઓના પ્રશ્નનું કોઈ નિરાકરણ ન આવતું હોવાના આક્ષેપ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યા છે. વહેલી તકે પગલાં નહીં લેવામાં આવે તો જન આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ હતી.
34 વર્ષથી અમે લોકો અહીંયા રહીએ છીએ, પણ જ્યાં સુધી મેં જોયું કે આ છેલ્લા 6 વર્ષથી તો એવું થઈ ગયું કે નગરપાલિકા બિલકુલ એકદમ એ જ થઈ ગયેલી છે કે ભાઈ અહીંયા કોઈ રહેતું જ નથી એમ, બધા જંગલી પ્રાણી જ રહે છે અહીંયા. કેમ કે અહીંયા અમારે આવવા જવાની એટલી તકલીફ પડે છે. હવે ગઈકાલે જોયું ને પાણી ચાલે એટલે મારા લોકોને બીક લાગતી છે. અહીંયા આ રસ્તા ખુલ્લા છે, ગટરો ખુલ્લી પડેલી છે. અહીંયા માણસે પડી જાય, દાંડિયા બધા ભાઈ મરી ગયા, દાંડિયા નાળામાં ઉતરીને બધા ઓફ થઈ ગયા ભાઈ. એ લોકોનું પરિવારનું શું? હવે અહીંયા બીજું વખત અમારે એવું કરવું છે કે આ નાલામાં પડે ને કોઈ માણસ બહાર નીકળે ને એ બી ડેડ બોડી મળે, એ તો ખોટું જ છે નહીં. હવે અમે લોકો ટેક્સ તો ભરીએ જ છે નહીં.
જે કન્ડિશન દાંડિયા બજારની હતી એ કન્ડિશન ફરીથી નગરપાલિકા દોહરાવવા માંગે છે. આ તમે જોઈ શકો છો કે બંને સાઈડે બ્લોક નથી અને અહીંયા ગાડી 24 કલાક પાણી ભરાયેલું રહે છે અને ક્યારેક કોણ માણસ અહીંયા ગાડી ફસાઈ શકે છે એની કોઈ ગેરંટી નથી. એટલે તમે જોઈ શકો છો કે ચારે સાઈડે પાણી જ પાણી છે, અહીંયા ગાડી કોઈ જાતની વ્યવસ્થા નથી.
હું ફહીમ નજીર શેખ, વોર્ડ નંબર 10 કાઉન્સિલર. મારા વોર્ડના રહીશો અને વેપારીઓ દ્વારા મને સવારથી બોલાવવામાં આવ્યો છે. આ વચ્ચે એમની રસ્તાની હાલત બતાવવામાં આવી છે કે આ દર વર્ષે એવું છે, ચોમાસામાં દર વર્ષે અચાનક 2019થી આ રોડ બંને સાઈડની બ્લોક ગટર એ રસ્તો મંજૂર કરવામાં આવ્યો છે. એક સાઈડની બ્લોક ગટર નખાઈ ગઈ છે અને લગભગ ચુનાવા ચોકથી ને પાડતરા સુધી 350 મીટર બ્લોક રસ્તાની બાકી છે, 300 મીટર રસ્તો બનાવવા બાકી છે. પણ એને લગભગ 5 વર્ષ થયા, છઠ્ઠું ચોમાસું આવી ગયું છે. એટલે મારા રહીશો અને મારા વેપાર દર વર્ષે આ ભોગવવું પડે છે. ગઈ વખત ગયા દિવસે, ગઈકાલે એટલે વરસાદ પડ્યો કે 40 ફૂટ જેવા પાણી ચાલતા હતા એ વિસ્તારની અંદર. રહીશોને બહુ નુકસાન છે, વેપારીને બહુ નુકસાન છે. તો મારી રજૂઆત એવી એવી છે કે આ રસ્તો કેમ બનતો નથી? તો મારા નગરપાલિકાને સીઓને, પ્રમુખને મારી નમ્ર અપીલ છે કે ફરીથી ટેન્ડર કરો એનો, કે ફરીથી આ રસ્તો બનાવો અને બ્લોક ગટર નાખો. કેમ કે આ રહીશો કંટાળી ગયા છે. ને હવે જે આંદોલન માગે છે, મને હવે સવાલ કહી દેવામાં આવ્યો છે, ફરીને તમે નહીં આવો તો હું આંદોલન કરી શકીએ નગરપાલિકા. મારે એમને સાથ આપવું જ પડશે કે મારા રહીશો છે, મારા વેપારીઓ છે, મારા મતદાતાઓ છે, એમના વગર હું મારા ચાલી શકે નહીં. ને હું એમની જોડે ખભે ખભે મિલાવી તો આ જન આંદોલન કરીશું. જો ભવિષ્યમાં રસ્તો બનાવવામાં નહીં આવે, આ ચોમાસા પછી આ કામ ચાલુ કરી દે, એ મારી તંત્રને નમ્ર અપીલ છે.